ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ? આ સવાલ છેલ્લા કેટલાય સમયથી હતો અને નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોનું નામ જાહેર થશે એ બધા જ પ્રશ્ન પછી ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે જ જાહેરનામું બહાર પાડ્યું, જાહેરાત કરી કે ચૂંટણી થશે. સી આર પાટીલના ઉત્તરાધિકારી કોણ બનશે એના માટે જે ભારતીય જનતા પાર્ટીનું બંધારણ હોય એ પ્રમાણે ચૂંટણી અને ચૂંટણીમાં કોણ મત આપી શકશે, ફોર્મ ક્યારે ભરાશે એ બધી જ જાહેરાત પછી આજે ફોર્મ ભરાવાની પ્રક્રિયા થવાની છે. મોટાભાગે ઔપચારિક પ્રક્રિયા રહેવાની છે, કારણ કે બધાને ખબર છે કે બિનહરીફ રીતના એક નામ જાહેર કરી દેવામાં આવશે અને અત્યાર સુધી રેસમાં સૌથી પહેલા જગદીશ વિશ્વકર્માનું નામ ચાલી રહ્યું છે, એટલે બિનહરીફ જગદીશ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બને એ જાહેરાત ટૂંક સમયમાં થઈ જશે. અગિયાર વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધીમાં ફોર્મ ભરવાની અને ફોર્મ પરત ખેંચવાની જે પ્રક્રિયા હોય એ કમલમમાં થવાની છે. કમલમમાં બધા જ નેતાઓ અત્યારે ભેગા પણ થઈ ગયા છે. જગદીશ વિશ્વકર્માના નામ પર મહોર ટૂંક સમયમાં લાગી જશે અને સી આર પાટીલના ઉત્તરાધિકારી તરીકે જગદીશ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીનું કમાન સંભાળે તેવી સંભાવનાઓ અત્યારે છે. જ્યાં સુધી ફાઇનલ નામ ન આવે ત્યાં સુધી આપણે એ જ કહી શકીએ કે સંભાવના છે. બાકી મોટાભાગે જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ છે, એ જ ફોર્મ ભરશે અને પછી બિનહરીફ રીતના એમની સામે કોઈ ફોર્મ ન ભરે એટલે પછી બીજી આગળની પ્રક્રિયા ન થાય અને બિનહરીફ રીતના એ પ્રદેશ પ્રમુખ બની જાય. નીચેથી લઈને ઉપર જે કહેવાય કે મત આપવાની પ્રક્રિયા શું હોય, એટલે જો ચૂંટણી થાય, બે નામ આવે તો પછી મત આપવાની પ્રક્રિયામાં દસ ટકા એ સાંસદ અને એના દસ ટકા એ મત આપી શકે, ધારાસભ્યના દસ ટકા એટલે એમને ધારાસભ્ય જે ચૂંટેલા લોકો હોય, બીજા જે લોકો હોય એ બધા મત આપી શકે. એના નામની જાહેરાત પણ ગઈકાલે થઈ ગઈ કે કોણ મત આપી શકે છે, પણ એ પ્રક્રિયા થાય એવી સંભાવનાઓ નથી લાગી રહી, કારણ કે ઔપચારિક રીતના આખી ચૂંટણી પ્રક્રિયા જે થવાની છે. જગદીશ વિશ્વકર્મા કોણ છે? તો નિકોલના ધારાસભ્ય છે, સાથે જ રાજ્ય કક્ષાના મંત્રી છે, જે ઉદ્યોગો અને બધું સંભાળે છે, ઉડ્ડયન પણ સંભાળે છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, સાથે જ અમદાવાદના પ્રમુખ પણ એ રહી ચૂક્યા છે. એટલે જગદીશ વિશ્વકર્માનું નામ આમ તો ઓબીસીમાં આવતા ચહેરાઓમાંનું એક, એટલે ભારતીય જનતા પાર્ટી જે એક ચહેરો શોધતા હતા કે જે ઓબીસીમાં પણ આવે, એટલે કે એ કમ્યુનિટી આખી સંભાળી શકે, સાથે જૂના નેતા હોય, કદ્દાવર નેતા હોય, એ શોધ અહીંયા પૂર્ણ થતી દેખાય છે. જગદીશ વિશ્વકર્માનું નામ ભારતીય જનતા પાર્ટી ઓફિશિયલ જાહેર કરે એની પહેલાં તમને આ માહિતી પહોંચાડી છે. હવે આજની ચૂંટણી પ્રક્રિયા પછી ફાઇનલ કોનું નામ જાહેર થાય છે, આ બધી જ ઔપચારિકતાઓ પૂર્ણ કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ પર કોનું નામ આવે છે, કોના સિર પર એ તાજ આવે છે એ સમય બતાવશે. તમને શું લાગે છે, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કેવા હોવા જોઈએ, સી આર પાટીલના ઉત્તરાધિકારી તરીકે તમે કોને જોઈ રહ્યા છો? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.